જય માતાજી મિત્રો. તો આજે છે ભાદરવા મહિનાની છઠ અને દર ભાદરવા મહિનાની છઠના અમારે કણખોયા દાદાનો મેળો ભરાય છે, જે કણખોઈ ગામમાં દેશી સાંસ્કૃતિક વાગડની જે રાસ ને ગરબાને જે રાહડાઓ છે એનો પ્રોગ્રામ હોય છે અને એક નાનકડો એવો લોકમેળો છે જ્યાં આજુબાજુના ગામના મેળો જોવા આવે છે. તો આજે હું તમને એ મેળાના દ્રશ્યો બતાવીશ, કેવો મેળો ભરાય છે અને કેવા રાસડાઓ ને કેવા ડાયરાનો પ્રોગ્રામ છે એ પણ તમને બતાવીશ. તો અમારું ગામ ભરૂડિયા છે, તો ભરૂડિયાથી ત્રણ ચાર કિલોમીટરના અંતરે કણખોઈ ગામ આવેલું છે અને કણખોયા દાદાનો મેળો ભરાય છે, કણખોયા પીરનો. તો આજે અમે આવ્યા છીએ કણખોયા દાદાના મેળામાં. તો ચાલો તમને પણ મેળો બતાવું આજનો હું. ચાલો. આવ્યું પર
હા, કર્યો મેં લે. હા, વાલા કર્યો ને મેં. આ બંધ કરી લેતા હો તો વસ્તુ. હા, આવ જોયો, બગડી ગયો.
ઉડે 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 આમ રિમોટ આવી રહ્યો રે.
લે જલાઈ, લે જલાઈ ગાતો.
જય માતાજી મિત્રો. તો આ કણખોઈ ગામનો મેળાનો પ્રોગ્રામ છે અને આમાં કલાકારો છે અલ્પેશ પરમાર અને સીતાબેન રબારી અને બીજા ઘણા એવા કલાકારો છે. અને અમે મેળામાં જે અમારા વાગડના સ્પેશિયલ કહેવાય ને કે રાહડા જે ફેમસ છે, અમારી વાગડની રમત છે, તો એ અમે પ્રોગ્રામ જોવા આવ્યા છીએ. તો જુઓ તમે પણ પ્રોગ્રામ અને એન્જોય કરો. તો આ કણખોઈ ગામના મેળામાં રાસોત્સવ ચાલુ છે. તો ગરમી ફૂલ છે અને મેળામાં ચક્કર મારીને હવે પરસેવો વરી આવ્યો છે અને હવે નાસ્તો કરીએ રહ્યા. તો નાસ્તો કરીને ઘર તરફ ભાગીએ. પરસેવો ફૂલ વરે છે અને થોડોક પેટમાં ખાડો પૂરીને ભાગી ફરી આવ્યા છીએ અને હવે ભાઈબંધની વાડી આવ્યા છીએ અને આરામ કરીએ છીએ રહ્યા. તો મેળામાં ગરમી ફૂલ હતી એટલે કીધું હવે ચાલો મિત્રની વાડીએ થોડોક આરામ કરીએ. સાંજે જોશું, એકાદ ચક્કર મારશું તો મારશું, નકર હવે સીધા ભાગી જશું ઘરે. તો મિત્રની વાડીએ છીએ અમે, તમે નજારો જોવો તેનો. આ સુકૂન છે ને, આ સુકૂન સિટીઓમાં ના મળે આપણાને. આ મીઠો જારો છે, એના નીચે ખાટલા નાખેલા પડ્યા છે અને આપણે આરામ કરીએ છીએ રહ્યા. જય માતાજી મિત્રો. તો આજનો તમે બ્લોગ જોયો મારો કણખોયા દાદાના મેળાનો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મારા વીડિયો જુઓ અને લાઈક કરો, શેર કરો અને બસ મળીએ નવા બ્લોગમાં. હવે ભરોડિયામાં તો આજે આપણે લાસ્ટ દિવસ હતો મેળો કરીને, હવે કાલે આપણે પાછા આપણે ફિલ્ડ ઉપર ભોગી જઈશું માધા પર. ને ભુજને કચ્છ એક્સપ્લોર કરવાનું ચાલુ છે આપણું, અને જાતા રહેશું, ગુજરાતનું પણ જાણતા રહેશું અને નવા નવા બ્લોગ બનાવતા રહેશું, ડેલી બ્લોગ આવતા હશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.